પાચન તંત્રમાં આપણે બાળકો જોઈએ આગળ, તો પહેલાં આપણે શરૂઆત કરી પાચન તંત્ર ભાગો જોયા, એની આંતરિક રચના જોઈ, સહાયક ગ્રંથિઓ જોઈ અને હવે એમાં પાચનની જે ક્રિયા થાય છે એની આપણે વાત કરીએ. આમાંથી પણ ઘણા બધા સવાલો બનતા હોય છે NEETમાં. પાચન તંત્ર કાર્યો કયા કયા કાર્ય કરે છે? તો ખોરાક ગ્રહણ કરવાનું કાર્ય કરે, ખોરાકનું પાચન કરવાનું કાર્ય કરી શકે, વિવિધ પાચક રસોનો સ્ત્રાવ કરવાનું કાર્ય કરી શકે, પાણી, ક્ષારો, વિટામિન અને પાચિત ખોરાકના અંતિમ ઘટકોનું અભિશોષણ કરવાનું અને ઉત્સર્જન એટલે બહાર ફેંકવાની પ્રક્રિયા એટલે મળોત્સર્જન જેવી ઘટના કરી શકે છે. તો આ બધા કોમન કાર્યો થઈ ગયા તમારા પાચન તંત્રના. એમાં પહેલું પાચક રસો અને તેના કાર્યોની વાતો કરી લઈએ તો પાચનમાં ઠલવાતા 5 પાચક રસો નીચે મુજબ છે. લાળ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય લાળ રસ, જઠર રસ જઠર ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય, સ્વાદોરસ સ્વાદુપિંડ ખંડિકામાંથી ઉત્સરવતો હોય છે, પિત્તરસ યકૃતમાંથી સ્ત્રવે, પિત્તાશયમાં સંગ્રહ પામે અને ત્યાંથી મુક્ત થતો હોય છે, આંતરરસ પક્વાશય તથા નાના આંતરડામાંથી આંતરગ્રંથિમાંથી ઉત્પન્ન થતો હોય છે. આપણે વાત કરીએ ભ્રૂણર ગ્રંથિઓ છે, પછી આપણે ભણ્યા લીબરકુના ગર્ત છે, એ જગ્યામાંથી આંતરરસ જેને સિક્સસ અંટરકસ તરીકે ઓળખી શકાય છે. પાચન ક્રિયા એમાં તો પાચનની વ્યાખ્યા આપી તો શું આપી શકાય? તો આમ આપી શકીએ આપણે તો કે જટિલ ખોરાકનું વિવિધ પાચક ઉત્સેચકોની મદદથી સાદા અભિશોષણ યોગ્ય રૂપાંતરણ એટલે વિભાજન કરતી જટિલ જીવરાસાયણિક પ્રક્રિયા છે, એ પ્રક્રિયાને આપણે કહી શકીએ છીએ પાચનની પ્રક્રિયા, ડાયજેશન તરીકે ઓળખીએ. તો આવી જે પ્રક્રિયાઓ છે એની વાત કરીએ આપણે તો મુખ કુવામાં મુખ્ય બે કાર્યો થાય. એક ખોરાકને ચાવવાનું, દળવાનું અને ખોરાકને ગળવા યોગ્ય સ્વરૂપમાં ફેરવવાનું. સાથે સાથે ત્યાં શું થાય છે? લાળ રસનો મુખ એ ઉત્સેચક ટાઇલિન, જે ખાસ કરીને લાળયુક્ત એમાઇલેઝ કહેવાય છે. યસ, જોજો બરાબર. એક પાચનની પ્રક્રિયામાં શું કરે છે? સૌપ્રથમ મુખ ગમાલો ટાઇલિન દ્વારા કાર્બોદિત, ખાસ કરીને એમ કહેવાય સ્ટાર્ચ જેવા ઘટકનું 30% જેટલું પાચન કરી શકે છે. શેમાં? માલ્ટોઝ જેવા પદાર્થમાં. હા, એટલે એનું જળ વિભાજન, જળ વિચ્છેદનની પ્રક્રિયા દર્શાવી શકે છે. આમ મુક્ત થાય લગભગ 30% ભાગ. ઓકે, ઉપરાંત લાળમાં આવેલા લાઇસોઝાઇમ જીવાણુ પ્રતિરોધક તરીકે વર્તે છે. આ રીતે તે ચેપને લાગતો અને ફેલાતો અટકાવે છે. બહુ મજાનું વાક્ય, બરાબર સાંભળજો. હા, આ અહીંયા પણ કામનું છે, 12મા ધોરણમાં પણ કામનું છે બાળક. એટલે અહીંયા લખેલું છે ઉદાહરણ તરીકે કે લાઇસોઝાઇમ નામનો એક પદાર્થ છે કે જેને એન્ટીબેક્ટેરિયલ પ્રવાહી કહેવાય. Yes, it is antibacterial.
તો એને એન્ટીબેક્ટેરિયલ કેમ કહેવામાં આવે? એન્ટી એટલે વિરોધી, બેક્ટેરિયા એટલે બેક્ટેરિયા નો વિરોધ કરનારો છે. હવે તમે વિચાર કરો કે આપણા મોઢાનો ભાગ સતત ખુલ્લો છે, બોલો છો, પાણી પીવો છો તો દ્રવ્ય અંદર જાય છે, ખોરાક ખાઓ તો દ્રવ્ય અંદર જાય છે. હા, આપણે એમ કહીએ ને કે ભાઈ મમ્મી તો બહુ સરસ જમવાનું બનાવે, બહુ રાંધેલું ચોખ્ખું રાખે, ઘર જરા પણ ગંદુ નહીં રાખે, પણ છતાં પણ તમારો એકવાર ખોરાક તો થાળીમાં તો ખુલે જ છે. તો ત્યાં થયું શું? થાળીમાં હવા લાગી ગઈ અને એનામાં બેક્ટેરિયા ત્યાં લાગી જ ગયા છે. હવે તમે ખોરાક ખાઓ છો તો તમારા મોઢામાં ખોરાકની સાથે બેક્ટેરિયા તો જવાના જ છે. તો એવું જતું હોવાથી આમ ભગવાન એવી રચના કરી જ નાખી છે કે બગડવા જોઈએ નહીં, એ ભાગ નુકસાન થવો જોઈએ નહીં, શરીરને નુકસાન થવું જોઈએ નહીં. એટલે લાળ ગ્રંથિની સાથે લાઇસોઝાઇમ ઉત્પન્ન થાય. એ લાઇસોઝાઇમ શું કરશે? ખોરાકની સાથે જે બેક્ટેરિયા આવેલા હોય એવા ભાગોનું પાચન કરી નાખશે. તો એક જગ્યા આ છે. બીજી જગ્યા કઈ છે? તો આપણી પાસે આંખો છે, અહીંયા લેક્મિરલ ગ્રંથિ છે, જ્યાં અશ્રુ ગ્રંથિ કહેવાય. તો એ આંસુ જ્યારે પડતા હોય છે એ ભાગની બાજુમાંથી ધીમે ધીમે લાઇસોઝાઇમ પ્રવાહી પસાર થતો હોય કે જે શું કરે છે? જ્યારે આપણે આંખ બંધ કરીએ છીએ તો આખી દિવાલ પર લાગી જાય હોય છે, અને જેને કારણે શું થાય છે કે સરળતાથી હવામાં આવેલા જે બેક્ટેરિયા છે જે આંખને અથડાઈ શકે છે એ અંદર જઈ શકે છે. કારણ કે જો પાણી બહાર આવી શકતું હોય અશ્રુગ્રંથિમાંથી તો એ તો કેટલું નાનું ટીપું પાણીનો નીકળે તો એનાથી તો નાનો બેક્ટેરિયા છે એ અંદર જઈ શકે છે, નુકસાન કરી શકે છે, પણ એવું થતું નથી. અને ત્રીજું મૂત્રમાર્ગમાં ઉત્પન્ન થાય. કેમ? તો કે મૂત્રમાર્ગનો ભાગ પણ ખુલ્લો રહેતો હોય છે, ત્યાં પણ હવા અવર જવર થતી હોય છે, તો ત્યાં પણ સૂક્ષ્મજીવો બેક્ટેરિયાને મારવા જરૂરી છે, જીવાણુઓને. એટલા માટે ત્રણ જગ્યા પર યાદ રાખજો બાળકો, લાઇસોઝાઇમ ઉત્પન્ન થતો હોય છે. It is very important for your okay. હવે જઠરમાં થતી પાચન ક્રિયાની વાત કરીએ. પેલી મુખ ગુહાની વાતો હતી. મનુષ્યના જઠરમાં પાચન, લાળ દ્વારા પાચન થયેલો અર્ધઘટ ખોરાક જઠરમાં પહોંચી ગયો. અહીં તે જઠરની દિવાલમાં શ્લેષ્મ સ્તરના સ્ત્રાવ એ જઠરરસના સંપર્કમાં આવી ગયો, જેને કારણે ખોરાક દ્રવ્યો જઠરના પોલાણમાં આવેલા નિજઠરી ભાગમાં ગેસ્ટ્રીન નામના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે. યસ, આ કોણ બનાવે? ખરેખર નિજઠરની દિવાલમાંથી ઉત્પન્ન થયેલો ભાગ કહી શકાય છે, અને એ જઠરરસને ઉત્પન્ન કરવા માટે પ્રેરશે. આમ જઠરરસમાં સૌથી મહત્વનું ઉત્સેચક છે પેપ્સિન, જેનો ગ્રીક શબ્દ થાય છે, જેનો અર્થ આપણે કહીએ પાચન. એ સાચે પાચન જે આપણે ભણી રહ્યા છે ને, એ ગ્રીક શબ્દ પેપ્સિન પરથી બનેલો કહી શકાય છે. એમાં રેનિન હોય, લાઇપેઝ નામનો ઉત્સેચક હોય છે, બરાબર છે. સાથે સાથે જઠરરસમાં મંદ HCl હોય છે. આ મંદ HCl ઘણા બધા કાર્યો સાથે સંકળાયેલા, જેમ કે શું કામ કરે છે? એ જઠર જે ખોરાક હોય છે એની પીએચ ઘટાડી તેને એસિડિક બનાવી દે છે. કેમ? તો જે મુખ ગુહામાં પાચન કરનારો ઉત્સેચક છે આપણો, જેનું નામ છે ટાઇલિન, એ કાર્ય કરી શકે છે બેઝિક માધ્યમમાં. તો હવે પછીના જે ઉત્સેચકો કામ કરવાના છે એ એસિડિક માધ્યમમાં કામ કરવાના છે. તો એસિડિક માધ્યમ કોણ બનાવીને આપે છે? આ મંદ HCl. એનું પહેલું મુખ્ય કામ છે. બીજું, જે નિષ્ક્રિય પેપ્સિનોજન છે એને સક્રિય પેપ્સિનમાં ફેરવે. એવી રીતના ખાસ કરીને જેટલા પણ આ પ્રોટીન પર અસર ઉત્સેચકો એને પ્રોટીઓલાઇટિક ઉત્સેચકો કહેવાય, તો એ બધાને સક્રિય કરવાનું કામ કરે છે મંદ HCl.
આવી ગઈ વાત, પેપ્સિનને સક્રિય કરવાનું કામ કરી શકે છે. તો આ તમે સિમ્પલ રીતે આને આમ સમજી શકો છો. તો આ પેપ્સિનોજન જે છે એ મંદ એસિડ દ્વારા સક્રિય પેપ્સિનમાં ફેરવાઈ ગયું અને એ પેપ્સિન શું કરશે? પ્રોટીન્સનું પાચન કરશે અને પ્રોટીઓઝિસ અને પેપ્ટોન્સમાં ફેરવવાનું કામ કરી દેશે. આ સિવાય મુખ દ્વારા દાખલ થયેલા જે જીવાણુ હોય કે પરોપજીવી હોય એનો પણ નાશ કરી નાખશે કોણ? આપણા મંદ એસિડના ઘટકો. પેરાઇટલ અથવા તો ઓક્સિન્ટિક કોષ દ્વારા B12નું શોષણ કરીને તેવા કારકોનો સ્ત્રાવ પણ કરાવડાવે છે. એના કાર્ય જોઈ ગયા. ખાસ મહત્વની વાત કે માનવીના શૈશવ કાળમાં બાલ્યાવસ્થાની અંદર જઠરમાંથી ઉત્પન્ન થાય છે રેનિન. આ કોણ છે? આ રેનિન એક પ્રકારનો આપણા શરીરમાં ઉત્પન્ન થતો ઉત્સેચક છે. સાંભળજો, આ રેનિન શબ્દ આગળ પણ એકવાર આવશે. એ રેનિન કોણ છે? તો એ રેનિન અંતઃસ્ત્રાવ છે. યસ, એ અંતઃસ્ત્રાવ કહેવાય. એ ક્યાંથી ઉત્પન્ન થશે? તો એ ઉત્પન્ન થશે મૂત્રપિંડમાંથી, એમાં એટલે જેક્સ્ટ્રાગ્લોમેરુલર સેલમાંથી ઉત્પન્ન થશે. અને આ રેનિન કોણ છે? તો આ ઉત્સેચક છે. હા, ઉત્સેચક છે એવું યાદ રાખજો. બંને નામ સરખા છે પરંતુ કામ અને રચના જુદી જુદી છે, જુદી જુદી છે. તો આ ઉત્સેચક કહેવાય છે. તે રેનિન જે છે તે રેનિન જો હોય છે દૂધમાં રહેલા પ્રોટીનમાંના કેસિનનું હાઇડ્રોલિસિસ પ્રકાર જળ વિભાજનની પ્રક્રિયા કરી દ્રાવ્ય પેરાકેસિનમાં ફેરવવાનું કાર્ય કરી શકે છે. જે બાળક છે એ બાળક શું કરતો હોય છે કે ખાસ કરીને પોષણની પ્રક્રિયા માટે દૂધનો ઉપયોગ કરતા હોય છે. તો એ દૂધમાં શું છે? કેસિન નામનો પદાર્થ છે. એનું જળ વિભાજન કરી અને પેરાકેસિનમાં ફેરવે કે જેને કારણે માંથી દહીં જેવી રચનાઓ તૈયાર થતી હોય ને એનું પાચન સરળતાથી શક્ય બનતું હોય છે. હા, આ કેસિન શું છે સર? તો કેસિન એક પ્રકારનો ફોસ્ફો પ્રોટીનનો ભાગ છે. યસ, એમાં ફોસ્ફેટ આવેલો છે, બરાબર છે. તો એને કારણે એમાં ફોસ્ફેટ ઘટકો છૂટા પડતા હોય છે અને મળતું હોય છે અને એટલે આ રીતના રચના જોવા મળતી હોય છે. આમ જઠરમાં લગભગ 4 થી 5 કલાક સુધી ખોરાક પડી રહે, જે જઠરની દિવાલને બરાબર રીતે વલોવાને કારણે એમાંથી જઠર પાક તૈયાર થતો હોય છે. એ કેવો કહેવાય? તો કે ખોરાકના બનેલો અર્ધઘટ અમ્લીય એટલે એસિડિક જથ્થો બનતો હોય છે, જેને આમ પાક કહેવાય, એને જઠર પાક કહેવાય, એને ચાઇમેન કહેવામાં આવી શકે છે. સાથે સાથે એમ કહી શકાય છે એ અર્ધપાક તરીકે પણ ઓળખી શકાય છે. તો આમ જઠરમાં મોટાભાગના ઘટકો પાચન હવે ખોરાક આગળ તરફ વધતો હોય છે. તો એમાં કેટલાક અંતઃસ્ત્રાવો પક્વાશયમાં કામ કરવાની શરૂઆત કરશે. બરાબર છે. જો જેવો ખોરાક જઠરમાં હતો પક્વાશયમાં આવે છે તો ત્યારે કેટલાક અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થતા હોય છે. આ મુદ્દો પણ થોડોક કામનો છે, ચોપડીથી થોડીક બહાર વાત એટલું કરું છું કે પછી તે પણ ઉપયોગ કરવાનો છે, તો એટલે અહીંયા યાદ કરી દીધું. તો એક વાત આપણે કરી દીધી છે, એમાં ગેસ્ટ્રીન.
એની વાત આપણે પૂરી કરી નાખી. ત્યાર પછી છે પેન્ક્રિયોઝાઇમિન, એને આપણે PZ કહી શકીએ છીએ. એ પક્વાશયની દિવાલ ઉત્પન્ન થાય, એ સ્વાદુપિંડને ઉત્તેજિત કરી સ્વાદુરસને પ્રેરતા સિક્રેટિનના સંયુક્ત અસર હેઠળ આંતરરસના સ્ત્રાવના પ્રેરવામાં મદદ કરી શકે છે. સિક્રેટિન એને કહી શકાય છે સૌથી પહેલો, it is very first time શોધાયેલો ઉત્સેચક છે. યસ બાળકો, યાદ રાખજો, સૌથી પહેલા શોધાયેલો ઉત્સેચક કેમ કહેવાય? અને એટલે જ એનું નામ સિક્રેટિન બી એટલે જ પાડેલો છે, કારણ કે એનો સ્ત્રાવ થાય છે, સિક્રેશન થાય છે, સ્ત્રાવ થવાની પ્રક્રિયા દર્શાવે છે. એટલે સિક્રેશન પરથી શબ્દ છે સિક્રેટિન. બરાબર છે. એ શું કરે છે? પક્વાશયની દિવાલની ઉત્પન્ન થાય, પેન્ક્રિયોઝાઇમિનની સાથે એ સ્વાદુરસનો સ્ત્રાવ પ્રેરવા છે, સાથે સાથે પિત્તાશયને ઉત્તેજિત કરી પિત્તરસના સ્ત્રાવ પ્રેરવામાં પણ મદદ કરે છે. કોલિસિસ્ટોકાઇનિન CCK એ પક્વાશયની દિવાલ પર અસરમાંથી ઉત્પન્ન થાય છે અને પિત્તાશયને ઉત્તેજિત કરી પિત્તરસનો સ્ત્રાવ કરાવડાવે પક્વાશયની અંદર. એન્ટેરોગેસ્ટ્રીન અથવા ગેસ્ટ્રિક ઇન્હિબિટિંગ પેપ્ટાઇડ GIP એ પક્વાશયની દિવાલથી ઉત્પન્ન થાય છે, જઠરરસના સ્ત્રાવને અવરોધે અને ગતિદાયકતા બંધ કરાવે. એટલે શું? તો ખોરાક હવે જઠરમાંથી પક્વાશયમાં આવી ગયો છે, તો હવે જઠરે કામ કરવાનું નથી, જઠર ખાલી થઈ ગયું છે, તેને બંધ કરવું પણ જશે. તો આ GIP. હા, એક અહીંયા એક્સ્ટ્રા વાત કરી દઉં છું કે આ GIP જે ઉત્પન્ન થશે ને એ ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરાવશે. સર એટલે શું? ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરવાનું કારણ શું છે? તો હવે ખબર પડી કે ખોરાક આપણો પાક ક્યાં આવેલો હતો? પહેલા મુખ ગુહા, પાચન થયું થોડું ઘણું, ક્યાં ગયો? જઠરમાં. જઠરમાં પાચન થયું, જઠર પાક બની ગયો, ક્યાં ગયો? પક્વાશયમાં. તો હવે ખબર જ છે કે પક્વાશયમાંથી હવે જે વાલ્વની વાત પાછી યાદ કરાવો તો સીધો મુદ્રિકાશયનો વાલ્વ ક્યાં આવવાનો છે? મળદ્વાર પાસે જવાનો છે. તો ત્યાં સુધી જગ્યા ખુલ્લી છે બધી, તો બની શકે એને અટકાવી અટકાવીને તો જશે ખરો ખોરાક, પણ સાથે સાથે એનું શોષણ પણ, અભિશોષણ પણ થશે. તો એમાં જો ગ્લુકોઝ આવી ગયો તો લોહીમાં ગ્લુકોઝ વધી શકે છે. તો એને કંટ્રોલ કરવા માટે એ ઇન્સ્યુલિનનો સ્ત્રાવ પણ કરાવડાવી દે છે. આ GIPનું એક એક્સ્ટ્રા કામ છે, એવું યાદ રાખી દેવાનું. આ એકદમ શોર્ટમાં બધી વાતો યાદ રાખી દો, ઝડપથી તમને યાદ રહી ગઈ, મજા આવી ગઈ તમને. હવે નાના આંતરડામાં જઠર પાક આવી ગયો, એનો ખોરાકનું પાચન શરૂ થશે તો શું જોવા મળે? નાના આંતરડામાં જઠર પાકનું પાચન જોઈએ બાળકો આગળ આપણે. તો મનુષ્યના નાના આંતરડામાં જઠર પાકનું પાચન, તો અર્ધપાચિત ખોરાક જઠર પાક જે ચાઇમેન તરીકે ઓળખી શકાય છે, તે નિજઠર વાલ્વ દ્વારા નાના આંતરડાના પક્વાશયમાં પ્રવેશી જાય છે. થોડીક કામ કરી નાખીએ આપણે, english નામની જરૂર નથી આપણા માટે. અહીં જઠર પાક ત્રણ રસોના સંપર્કમાં આવશે. કયા કયા? તો એક પિત્તરસ છે, આંતરરસ છે, સ્વાદુરસ છે. તો પિત્તરસમાં પિત્ત ક્ષારો હોય જે જઠર પાકની અમ્લીયતાને દૂર કરી નાખે અને પાચનની શરૂઆત કરવામાં આવશ્યકતા આલ્કલી માધ્યમ, બેઝિક માધ્યમ બનાવવાનું કામ કરી શકે છે. હા, પિત્તરસ કોણે ઉત્પન્ન કરેલો છે? યકૃતે. આવ્યો કે આ પિત્તાશયમાં, ત્યાંથી પહોંચ્યો કે આ પક્વાશયમાં? યસ, ક્રમ યાદ રાખજો.
આ ઉપરાંત તેમાં આવેલા, સાંભળ બરાબર, તેમાં આવેલા જે પિત્ત ક્ષારો હોય છે એ તેલી દ્રવ્યોનું તેલોદીકરણ કરવાનું કામ, એટલે કે લિપિડનું તેલોદીકરણ કરે. સર, તેલોદીકરણ એટલે શું? તો જે લિપિડના ઘટકો છે એ મોટા અણુઓ હોય તો એનું પૃષ્ઠતાણ ઘટાડી ઘટાડીને નાના નાના ગોલકમાં ફેરવી નાખે છે. તેથી જોવા મળતી રચનાને તેલોદીકરણ, એ ભાઈ તેલોદીકરણ કહેવામાં આવે. તો તેલોદીકરણને કારણે શું થાય છે? મોટા ગોલક નાના ગોલકમાં ફેરવાઈ ગયા, જેથી પાચન સરળ બને છે. તો પાચન શક્ય બનાવવામાં મદદ કરી શકાય છે. બીજા આંતરરસ એ પક્વાશય વિસ્તારની આંતરગ્રંથિઓ, હમણાં વાત કરી ગયા, એમાંથી આંતરરસનો સ્ત્રાવ થાય, એમાંથી કેટલાક સહ ઉત્સેચક ઉત્પન્ન થાય, જેનું નામ છે એન્ટેરોકાઇનેઝ, અને એ પહેલા કામ શરૂ કરી નાખશે. તો એના કાર્ય જરા જોતા જઈએ. સ્વાદુરસ પર અસર, તો પહેલું નિષ્ક્રિય પ્રોટીએઝ ઉત્પન્ન થાય, જેમ કે પેપ્સિનોજન, કાઇમોટ્રિપ્સિનોજન, પ્રોકાર્બોક્સીપેપ્ટિડેઝ. આ સ્વાદુરસમાં આવેલા નિષ્ક્રિય પ્રકારના પ્રોટીએઝ છે. આગળ જોઈએ, તેને સક્રિય ઉત્સેચક કરે છે. કેવી રીતના જરા જોતા જઈએ આપણે. તો કાર્બોહાઈડ્રેટ્સ તરીકે ઉત્પન્ન થાય છે એમાઇલેઝ, કાર્બોહાઈડ્રેટ્સ કહેવાય એને. લિપિડના પાચન માટે લાઇપેઝ ઉત્પન્ન થાય છે. ન્યુક્લિક એસિડના પાચન માટે ન્યુક્લિયસ ઉત્પન્ન થતા હોય છે. તો આ નિષ્ક્રિય ઉત્સેચકો ઉત્પન્ન થયા, આ સક્રિય ઉત્સેચકો ઉત્પન્ન થયા. ક્યાંથી? સ્વાદુરસમાં આવી ગયા છે. આંતરરસમાં આવેલો શ્લેષ્મસ્તરનો એન્ટેરોકાઇનેઝ, જે વાત કરી ગયા, સહ ઉત્સેચક નિષ્ક્રિય ટ્રિપ્સિનોજનને સક્રિય ટ્રિપ્સિનમાં ફેરવે. તો એન્ટેરોકાઇનેઝે પહેલા શું કામ કર્યું? ટ્રિપ્સિન નિષ્ક્રિય છે અને ટ્રિપ્સિનમાં ફેરવી કાઢ્યો. શું કાઢી નાખો? જન કાઢી નાખો. જેમ પહેલા પેપ્સિનોજનમાંથી જન કાઢીને પેપ્સિન બની ગયું છે, એમ અહીંયા ટ્રિપ્સિન બની ગયું, જે સક્રિય કહેવાય. આ લોકો શું કરશે? આ ટ્રિપ્સિન શું કરશે? તો એ ટ્રિપ્સિન કાઇમોટ્રિપ્સિનોજન, પ્રોકાર્બોહાઈડ્રેટ બંને પર અસર કરશે અને એને શેમાં ફેરવશે? અનુક્રમે કાઇમોટ્રિપ્સિન અને કાર્બોક્સીપેપ્ટિડેઝમાં ફેરવવાનું કાર્ય કરશે. તો જો અહીંયાથી પણ જન કાઢી નાખવાનું અને અહીંયાથી પ્રો કાઢી નાખો, પ્રો એટલે નામ બની ગયું કાર્બોક્સીપેપ્ટિડેઝ કાઇમોટ્રિપ્સિન. ઓકે, તો સીધું તમને યાદ રહી જાય છે. આ ત્રણેય સક્રિય થઈને શું કામ કરશે? તો પેલા જે ખોરાક પેલું ક્યાં હતું? જઠર પાક વાળું. યસ, યાદ આવી જ જાય તમને. આ જઠર પાકમાં જે પેપ્ટન પ્રોટીઓસિસ છે, એ પ્રોટીન્સ જે છે એના પર આ ત્રણે ત્રણ ટ્રિપ્સિન, કાઇમોટ્રિપ્સિન, કાર્બોક્સીપેપ્ટિડેઝ અસર કરશે અને ડાયપેપ્ટાઇડ જેવા પ્રોટીનના નાના ઘટકોમાં ફેરવવાનું કાર્ય કરી શકે છે. તે ઉપરાંત અન્ય ઉત્સેચકોમાંનો એમાઇલેઝ જઠર પાકમાં રહેલા કાર્બોહાઈડ્રેટનું પાચન કરશે, પોલિસેકેરાઇડનું શેમાં ફેરવશે? ડાયસેકેરાઇડ. ખાસ કરીને આપણે કહીએ તો જે સ્ટાર્ચ હોય છે એવા ઘટકોને માલ્ટોઝ જેવા ડાયસેકેરાઇડમાં ફેરવવાનું કાર્ય કરી શકે છે. It is very easy, easy. Okay, lipase એ શું કરે છે? ચરબીનું, ખાસ કરીને તેલોદીકરણ વાળી ચરબી બોલવું હોય તો મારે બોલવું પડે તેલોદીકરણ વાળી. હા, આવી ચરબી પાચન કરશે અને એને ડાયગ્લિસરાઇડ મોનોગ્લિસરાઇડમાં ફેરવવાનું કાર્ય કરી નાખે છે. ન્યુક્લિયસ ઉત્સેચક એ ન્યુક્લિક એસિડ એટલે પેલા કોણ? ઓ યસ, ડીએનએ એનઆરએનએ પર અસર કરશે અને એમાંથી ન્યુક્લિયોટાઇડ્સ ન્યુક્લિયોસાઇડ્સ બનાવવામાં મદદ કરે છે. તો આ મોટે ભાગના ઘટકોનું પાચન થઈ જતું હોય છે સ્વાદુ રસ દ્વારા. મધ્યાંતરમાં બાકીનો ભાગ પૂર્ણ થવા આવશે પાચનનો, તો એમાં શું થાય છે? તો જે કંઈ પણ ગ્રંથિઓ હતી, જેમાંની એક આંતરગ્રંથિ ભ્રૂણર ગ્રંથિ છે, એમાંથી ઉત્પન્ન થાય છે આંતરરસ, સક્સસ ઇન્ટ્રિકસ. બહુ બધી વાર પૂછાયેલો સવાલ, આંતરરસ, આંતરગ્રંથિમાંથી બનનારો આંતરરસ સક્સસ ઇન્ટ્રિકસ ઉત્સેચક ઉત્પન્ન કરનારો ભાગ છે. અને એ શું કરે છે? તો કે ડાયપેપ્ટાઇડ જે હતું એના પર ઇરેપ્સિન અસર કરશે, એને એમિનો એસિડમાં ફેરવવાનું કામ કરશે. હા, આ જે ઇરેપ્સિન છે ને એ સક્રિય પ્રોટીએસ કહેવાય. Yes, it is a active enzyme, સક્રિય ઉત્સેચક કહેવાય. કેમ સર એવું? તો જો આની પહેલા આગળ બરાબર સમજાવો અહીંયા તમને. નંબર 1, જેનું નામ આપણે આપી શકીએ છીએ પેપ્સિનોજન, બીજું કાઇમોટ્રિપ્સિનોજન, ત્રીજું પ્રોકાર્બોક્સીપેપ્ટિડેઝ અને ટ્રિપ્સિનોજન. આ પણ બધા પ્રોટીન પર પાચન કરનારા જ છે બાળકો, પણ એ બધા જ ઉત્પન્ન થાય છે નિષ્ક્રિય, નિષ્ક્રિય, યસ. પણ એની સામે સામે આ ઇરેપ્સિન જે છે એ સક્રિય ઉત્પન્ન થાય છે, જેને આપણે બીજી ભાષામાં મારે નામ આપવું હોય ને તો પેપ્ટિડેઝ પણ આપી શકો છો. It is also peptidase. તો સર એવું કેમ? તો જરા સમજાવો, આ ઉત્સેચકો છે શું ભાઈ? આપણે ભણ્યા છે આગલા પાઠોની અંદર કે ઉત્સેચકો એ ચોક્કસ પ્રક્રિયાને પ્રેરે અથવા તો અવરોધોના ઘટકો છે. જો એ સક્રિય ઉત્પન્ન થાય તો એ જ્યાં રહેતા હોય ત્યાં પણ પ્રક્રિયા કરી શકે છે. હા, અંતઃસ્રાવ એવો હોય, ઉત્પન્ન થનારી જગ્યા અલગ, કામ કરવાની જગ્યા અલગ છે, પણ આની તો ઉત્પન્ન થવાની જગ્યા પણ સેમ હોઈ શકે અને કામ કરવાની જગ્યા પણ સેમ હોઈ શકે છે. હવે માની લઈએ કે જો આ બધા ઉત્સેચકો સક્રિય ઉત્પન્ન થાય તો એ લોકો કરે છે શું? તો કે પ્રોટીનના મોટા ઘટકોના મોટા અણુઓનું પાચન કરી શકે છે. હવે આપણા શરીરની અંદર જેટલી પણ રચનાઓ આવેલી છે એમાં પણ પ્રોટીન છે, અને આવા પ્રોટીન કેવા છે? તો કે મોટા કદના હોય છે, મોટા અણુઓ આવેલા હોય છે. તો આવા અણુઓનું પાચન જે કરી નાખે તો જ્યાં ઉત્પન્ન થયા છે ત્યાં જ કાણા પડી જાય. પણ એવું થતું નથી, કારણ કે એ લોકો નિષ્ક્રિય હોય છે, બહાર આવ્યા પછી એના પર કામ કરી શકે છે. પણ જ્યારે આ ભાઈએ શું કરવાનું છે, આ ઇરેપ્સિને શું કરવાનું છે? તો એણે પેપ્ટિડેઝનું કામ છે નાના ઘટક, કેવા નાના ઘટક? તો ડાયપેપ્ટાઇડનું જ પાચન કરવાનું છે. અને આવા આપણા શરીરના બંધારણમાં જ્યાં જ્યાં પ્રોટીન છે ત્યાં ડાયપેપ્ટાઇડ નથી, તો એટલે સક્રિય ઉત્પન્ન થઈ શકે છે. એટલા માટે આવું છે, ભલે ચોપડીમાં નથી લખ્યું પણ યાદ રાખવાનું.
માલ્ટોઝ પર અસર કરે માલ્ટેઝ, ગ્લુકોઝ વત્તા ગ્લુકોઝ. સુક્રોઝ પર અસર કરે સુક્રેઝ, ગ્લુકોઝ વત્તા ફ્રુક્ટોઝ બનાવવાનું કામ કરે છે. લેક્ટોઝ પર અસર કરે લેક્ટેઝ, ગ્લુકોઝ વત્તા ગેલેક્ટોઝ પર અસર કરે. હવે મજાની વાત અહીંયા જુઓ, યાદ રાખવાની રીત શીખવાડી દઉં. બધામાં ગ્લુકોઝ દોસ્તાર તો આવી જ જાય, જોઈ લો. તો ફરક શું છે? તો સુક્રોઝ એ મળે ક્યાંથી છે? તો કે ફળોના રસમાંથી, ફળોનો ફ, ફ્રુક્ટોઝનો ફ. બીજું ગેલેક્ટોઝ, તો જો આ ગ જો તમે કાઢી નાખો, ગ કાઢી નાખો ને તો જો લેક્ટોઝ દેખાય છે તમને. તો યાદ રાખો, જેમાં ગેલેક્ટોઝમાં જ લેક્ટોઝ શબ્દ છે તો તમારી ભૂલ પડે જ નહીં હવે કે આ રીતે રચના બની શકતી હોય છે. તો ગેલેક્ટોઝ યાદ આવી ગયું. તો બધામાં જોઈ લો, ગ્લુકોઝ તો છે જ, બાકીના ત્રણ યાદ રહી ગયા. ઓકે, ખબર પડે છે ને? યસ. ડાયગ્લિસરાઇડ મોનોગ્લિસરાઇડ અસર કરશે, પાછા લાઇપેઝ. જાડી એસિડ ફેટી એસિડમાં અને ગ્લિસરોલમાં ફેરવવાનું કાર્ય કરી શકે છે. ન્યુક્લિયોટાઇડ્સ પર અસર કરે ન્યુક્લિયોટાઇડેઝ, અને એ શેમાં ફેરવશે? ન્યુક્લિયોસાઇડ્સ અને ફોસ્ફેટ છૂટો પડશે. કેમ સર ફોસ્ફેટ છૂટો પડી ગયો? તો યાદ કરો, જો નવી નવી વાતોની સાથે સાથે જૂની વાતો યાદ રાખવી પડે. તો આને આપણે કહી શકીએ છીએ કોઈ પણ પ્રકારના રિબોઝ પેન્ટોઝ શર્કરા, તો એના પર ઓલરેડી પાંચમા નંબર પર ફોસ્ફેટ હોય અને પહેલા પર કોઈ પણ એક નાઇટ્રોજન બેઝ તો હોય જ. તો જો આમાંથી ફોસ્ફેટ કાઢી નાખું તો બન્યું શું? ન્યુક્લિયોસાઇડ. અને હવે શું થાય છે? ન્યુક્લિયોટાઇડની રચના જે છે એના પર અસર કરશે અને પેન્ટોઝ શર્કરા નાઇટ્રોજન બેઝ છૂટા પડી ગયા, તો આ ગોઠવણી જોવા મળી શકે છે. તો આ પેન્ટોઝ શર્કરા અલગ થઈ ગઈ, નાઇટ્રોજન બેઝ અલગ થઈ ગયા. તો આમ પાચનની ક્રિયા જોવા મળતી હોય છે. આમ આ પાચનની પ્રક્રિયા પૂર્ણ થયા પછી પૂર્ણ પાક બની જાય છે. યસ, પણ આ પૂર્ણ પાક કેવો હોય છે? તો એ પ્રવાહીમય હોય છે અને આલ્કલી હોય છે. It is a basic. હા, ખાસ યાદ રાખવાનું. તેમાંથી ઉપયોગી સરળ સ્વરૂપના પોષક ઘટકોનું અભિશોષણ થાય, જે લોહીમાં ભળી જાય અને રુધિરના જાય કોષોમાં મોકલવામાં. આપણે આગળ વાત કરી નાખીએ કે યકૃતમાં પહોંચી જશે. જ્યારે બાકી રહેલો ભાગ જે હોય તે અપાચિત રહી જાય, મોટા આંતરડામાં પહોંચી જાય. એમાંથી રૂપાંતરણ નકામા ઘટકોનું શોષણ થઈ અને એનું શેમાં થાય? તો કે મોટા આંતરડા દ્વારા બની જાય છે. મોટા જથ્થાના શોષણ બાદ જેને આપણે કહી શકીએ છીએ એક પ્રકારના મળમાં રૂપાંતરણ થઈ ગયું. યસ, આ મળ સ્ટૂલ્સ એને ફેસિસ પણ કહી શકાય ઇંગ્લિશમાં, આવા ઘટકો બનતા હોય છે. આ મળ ત્યાગ દ્વારા મળાશયમાં હંગામી સંગ્રહ પામે. જ્યાં સુધી મળાશયમાં સોરી મળ ત્યાગ ન થાય ત્યાં સુધી એનો સંગ્રહ પામી શકે ટેમ્પરરી, અને પછી એનો નિકાલ થતો હોય છે. મોટા આંતરડામાં કોઈ ખાસ પાચન ક્રિયા થતી નથી, પણ મળનો કુદરતી ચેતાકીય પરાવર્તિત ક્રિયા, એટલે કે એના માટે ચેતાકીય તંત્રની ઉત્તેજના મળે પછી એનો નિકાલ થતો હોય છે. એ રીતના જોવા મળી શકે છે. આમ ચેતાકીય દ્વારા નિકાલની પ્રક્રિયા થતી હોય છે અને આ દરમિયાન સામૂહિક પરિસંકોચનની ગતિ મળાશયમાં જોવા મળતી હોય છે, જેથી કચરો બહાર નીકળી શકે છે. આ બીજો એક શોર્ટકટ તમને આપેલો છે. બીજું કઈ વિડીયોમાં ન જોવો ને તો બી આ પાર્ટમાં આ ટોપિકને બરાબર જોઈ લેવાનો અને આટલું તમારી નોટમાં લખી નાખો ને તો ક્યારેય બધી વાતની ટેન્શન નહીં આવે. બરાબર જોતા જજો, બહુ મજાનો મુદ્દો છે બાળકો. આવી રહ્યો આપણે એ જ વાત કરી છે, એની હું રિપીટેશન કરી રહ્યો છું એમ કહો તો ચાલે.
તો પહેલી વાત હવે લાળ રસ, એમાં શું છે? તો કે પાણી 99.5% હોય અને ઘન દ્રવ્યો તરીકે 0.5% ઘટકો હોય, અકાર્બનિક ઘટકો પણ હોય, કાર્બનિક ક્ષારોના ઘટકો હોય, ટાઇલિન જેવા પદાર્થો હોય, અને આપણે મ્યુસિન જેવા શ્લેષ્મા પણ જોવા મળતા હોય. અને એની પીએચ કેટલી છે? તો કે 6.8. આ યાદ રાખજો. યસ, બરાબર છે. કાર્ય બધા જ આપણે જોઈ ગયા છીએ. એ ખાસ કરીને ખોરાકનું પાચન થાય શરૂઆતમાં એ સ્ટાર્ચનું જ હોય. જઠર રસ, એમાં શું હોય છે? 99.45% પ્રવાહી, 0.55 ઘન દ્રવ્યો હોય, HCl 0.4 to 0.5% વાળું હોય, એમાં પણ અકાર્બનિક ક્ષારો હોય, શ્લેષ્મ ચીકણો બધા, અને એનો પીએચ 1.8. તો જોઈ લો, અહીંયા પીએચ બેઝિકની નજીક છે, અહીંયા 1. એટલે એસિડિક છે. કેમ એસિડિક છે? કારણ કે HCl હાજર છે. હમણાં આપણે કહ્યું કે પ્રોટીનનું થોડું ઘણું પાચન ત્યાં થાય. સ્વાદુરસમાં એમાં અકાર્બનિક કાર્બનિક ઘટકો બંને હોય, કાર્બોહાઈડ્રેટ્સના ટ્રિપ્સિનોજન, કાઇમોટ્રિપ્સિનોજન, પ્રોકાર્બોપેપ્ટિડેઝ, ન્યુક્લિએઝ, લાઇપેઝ જેવા ઉત્સેચકો હોય ને એની પીએચ કેટલી છે? તો કે 7.8. તો જો એકદમ સિમ્પલ યાદ, 6.8, 6માં 1 ઉમેરી દઉં તો 7.8 થઈ ગયું, બસ એટલું યાદ રાખો, એટલે તમારી ભૂલ પડે જ નહીં, બરાબર ને? અહીંયા પહેલા 6.8 હતી, 1.8 છે, તો એમાં એક જ ઉમેરો એટલે 7.8 બની ગઈ. આ ક્રમ જ યાદ રાખો અને એ ક્રમમાં શરીરમાં ઉત્પન્ન થાય છે એટલે ભૂલ નહીં પડે. પિત્તરસ, એમાં અકાર્બનિક ક્ષારો, પિત્ત ક્ષારો, પિત્તરંજકો, બિલીરુબિન, બિલીવર્ડિન આવેલા હોય, કોલેસ્ટેરોલની રચના આવેલી હોય અને છે ચરબીના પાચનમાં મદદ કરે છે, પાચન કરતા નથી. એટલે એટલા માટે આને મારે કેવું હોય ને તો સાચો પાચક રસ ન કહેવાય, ન કહેવાય, યાદ રાખજો. આંતરસ, એમાં પાણીનું પ્રમાણ 98.5% જોવા મળે છે. ઘન પદાર્થો 1.5% જે ક્રિયાશીલ ઘટકો તરીકે કામ કરે, એમાં ઇરેપ્સિન હોય, ન્યુક્લિયોટાઇડેઝ હોય, સુક્રેઝ હોય, માલ્ટેઝ હોય, લેક્ટેઝ હોય, લાઇપેઝ હોય, બધા ઉત્સેચકો હોય જે મોટાભાગના બાકીના ઘટકોનું પાચન કરતા હોય છે. તો એ ખાસ કરીને આ બધી જ પેલી ટોપિક છે, એ જ વાત મેં ખાલી શોર્ટકટમાં એક પાનામાં મૂકી દીધું તમને. સેમ પિત્તરસનું બંધારણ શોર્ટકટમાં જોઈ લે પાછા. પિત્તરસની ખાસિયત શું છે? આ આખો ટોપિક ચોપડીમાં આપણને આપ્યો નથી, પણ એ કામનો છે. પહેલો જે અકાર્બનિક ક્ષાર એમાં હોય, જે આમ પાકની અમ્લીયતા દૂર કરીને આલ્કલી માધ્યમ બનાવવાનું કામ કરી શકે છે. પિત્ત ક્ષારો જે છે એમાં કેટલાક કાર્બનિક પદાર્થોમાં હોય, એને આપણે કાર્બનિક પિત્ત ક્ષાર પણ કહી શકીએ છીએ. હા, તમારા મનમાં પ્રશ્ન કહે છે કે સર આ ક્ષારનું કોઈ નામ ખરું? તો જો મારે નામ આપવું હોય ને તો હું આપી તો શકું છું, ખિસ્સામાંથી ઉમેરીને આપી દઉં તમને. એટલે એમાં શું આવશે? આવા કાર્બનિક ક્ષારોમાં તેનું નામ છે સોડિયમ ગ્લાયકોકોલેટ અને sodium taurocholate. Yes, this both are, આ બંને જણા કાર્બનિક પિત્ત ક્ષારો કહેવાય. યસ, જ્યારે એની સામે સર આ કાર્બનિક અકાર્બનિક એનું નામ અપાય તો અપાય ને, કેમ નહીં અપાય? અકાર્બનિક પિત્ત ક્ષારો પણ છે, ભલે ચોપડીમાં ન હોય પણ NEETમાં તો બધું જ કામનું છે. તેમાં કોણ છે? એક છે સોડિયમ આવજો કાર્બોનેટ, એક છે Na2CO3. કેમ સર સોડિયમ આવજો કાર્બોનેટ? હવે બોલાવીશું સોડિયમ બાયકાર્બોનેટ, બાયને કહેવાય આવજો, તો આ યાદ રાખી શકાય. પિત્તરંજકોમાં જે દેખાય છે તે કયા દેખાય છે આપણને? તો એમાં બિલીરુબિન અને બિલીવર્ડિન છે. આ હાનિકારક દ્રવ્યો બનતા હોય છે જ્યારે આપણા શરીરમાં હિમોગ્લોબિન છે ને, હિમોગ્લોબિન એ તૂટવાથી બને. યસ, જ્યારે એ પાર્ટ આવશે એ પાર્ટમાં આપણે જોડશું આ વિશેની વિશિષ્ટ ભાગો. અને કોલેસ્ટ્રોલ ભાગ હોય છે, વધારાના કોલેસ્ટ્રોલ દૂર થતો હોય આ ભાગ દ્વારા, અને એટલે જ આ પિત્તરસ જે છે ને એમ પાચક ઉત્સેચકો તો નથી જ, પણ નકામા દ્રવ્યો છે, એટલે આ એક પ્રકારનો ઉત્સર્ગ રસ તરીકે પણ ઓળખાય. યસ, કે જેનો નિકાલ થતો હોય છે શરીરની બહાર. વન્સ અગેન આખું શોર્ટકટ હવે તમે જોઈ શકો છો, આને પણ બહુ મજાની વાત. આ કાર્બનિક કાર્બનિક સારો સ્વાદુ રસમાં જોવા મળે, ઇલેક્ટ્રોલાઇટ તરીકે કામ કરે. કાર્બોહાઈડ્રેટ્સ, ટ્રિપ્સિનોજન, કાઇમોટ્રિપ્સિનોજન, પ્રોકાર્બોપેપ્ટિડેઝ, લાઇપેઝ, ન્યુક્લિયસ, આ બધા એટલા માટે સમય તમે જોડકામાં જોડી શકો છો. બેઠું જોડકું છે તમારું, જોઈ લો. આ કાર્બોહાઈડ્રેટનું પાચન કરશે, આ બધા મળીને પ્રોટીનનું પાચન કરશે, આ આપણામાં પ્રોટીન, લિપિડ, ચરબીનું પાચન, લિપિડનું પાચન કરશે, ન્યુક્લિક એસિડનું પાચન. આંતરસ્થ બંધારણ કાર્ય વન્સ અગેન સેમ, એના પણ જોડકા તમે જોઈ શકો છો, સીધો શોર્ટકટ આપેલો છે. તો અહીંયા ઘડી આપણે એક આખી કામગીરી પૂરી કરી નાખી, જેમાં પાચનની ક્રિયા આના અંદર છે ને જે કોઠા મૂકેલા છે ને એ એટલા માટે જ રવા દીધા છે કે જે તમારી નોટમાં લખેલા હોય તો તમારે ઝડપથી આખો ટોપિક યાદ કરી શકો છો. ઓકે, બાકીનો ટોપિક આપણે નવા વિડીયોમાં જોઈશું.